નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. એક લાશ મળી, પોલીસે તપાસ કરી તો બે હત્યા થવાનો ભેદ ખુલ્યો. જુઓ કોણે અને કઈ રીતે કરી હત્યા, સનસનીખેજ ખુલાસો થયો. નવસારીમાં એક બંધ પડેલી રાઈસ મિલમાંથી 2 દિવસ અગાઉ શંકાસ્પદ હાલતમાં એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે આ મામલે સઘન તપાસ કરતા બે હત્યાના રાઝ ખુલ્યા હતા. તપાસમાં ફૈઝલ નામના શખ્સે આ મહિલાની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે આરોપીને ઝડપી લીધો છે. તેની પૂછપરછમાં વધુ એક હત્યાનો ભેદ ઉકેલાયો છે. ફૈઝલે પોલીસને કહ્યું કે સાહેબ, એ લાશ મારી પ્રેમિકા રિયાની છે, મારી પૂર્વ પત્નીની નહીં. તેને તો મેં 3 મહિના અગાઉ જ મારી નાખી છે. આવો વિસ્તારથી જાણીએ આ સમગ્ર ઘટનાને. નવસારીના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી એક મિલમાંથી હત્યા કરાયેલી હાલતમાં મહિલાની લાશ મળી આવી હતી, જેથી સૌથી પહેલાં આ મૃતદેહ સુહાના ફૈઝલની પૂર્વ પત્ની નામની મહિલાનો હોવાનું માની પોલીસે તપાસ શરૂ કરી હતી. જોકે બાદમાં આ મૃતદેહ ફૈઝલ પઠાણની પ્રેમિકા રિયાનો હોવાનું સામે આવ્યું છે. એલસીબી અને ગ્રામ્ય પોલીસ, ટાઉન પોલીસ, એસઓજીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને 100 જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે આરોપી ફૈઝલ પઠાણને બારડોલીથી ઝડપી પાડ્યો હતો.
હત્યા કર્યા બાદ ગભરાયેલો આરોપી ખેતરમાં સંતાઈ ગયો હતો, જ્યાં બાતમીદારોના નેટવર્કની મદદથી પોલીસે તેને શોધી કાઢી ધરપકડ કરી હતી. પોલીસ પૂછપરછમાં ફૈઝલે જણાવ્યું કે તે 28 ઓક્ટોબરે તેની પ્રેમિકા રિયાને બારડોલીથી નવસારી લાવ્યો હતો. રાઈસ મિલના બંધ બિલ્ડિંગમાં બંને વચ્ચે પૈસાને લઈને ઝઘડો થયો હતો. આ ઝઘડામાં ફૈઝલે રિયાને પેટ અને અન્ય ભાગોમાં મુક્કો મારી નીચે પાડી દીધી હતી અને ઢસડીને નીચે લાવી તેનું મોત નિપજાવ્યું હતું. બાદમાં તે લાશને ત્યાં મૂકીને નાસી ગયો હતો. પોલીસે આરોપી ફૈઝલને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને સઘન પૂછપરછ હાથ ધરી હતી. પોલીસની પૂછપરછમાં ભાંગી પડેલા આરોપીએ કબૂલાત કરી કે સાહેબ, તમે જે લાશની તપાસ કરી રહ્યા છો તે સુહાના નહીં, પરંતુ મારી પ્રેમિકા રિયા છે. મારી પૂર્વ પત્ની સુહાનાને તો મેં 3 મહિના અગાઉ જ મારી નાખી હતી. આ કબૂલાત સાંભળીને પોલીસ ટીમ પણ ચોંકી ગઈ હતી. ફૈઝલે ખુલાસો કર્યો કે 3 મહિના અગાઉ તેણે છૂટાછેડા આપેલી પત્ની સુહાના સાથેના સંબંધોમાં તેને શંકા હતી. જ્યારે પણ તે પોતાની પૂર્વ પત્નીને મળવા નવસારી આવતો ત્યારે તેને જાણવા મળ્યું કે તેની પૂર્વ પત્ની અન્ય પુરુષો સાથે સંબંધ ધરાવે છે. આ વાતથી ગુસ્સે ભરાયેલા ફૈઝલે આજથી આશરે 3 મહિના પહેલા સુહાનાને મારી નાખવાનું નક્કી કર્યું હતું. તે સુહાનાને બંધ પડેલા આશા રાઈસ મિલના પડતર બિલ્ડિંગમાં લઈ ગયો હતો અને બિલ્ડિંગના ઉપરના માળેથી ધક્કો મારી નીચે ફેંકી દીધી હતી, જેનાથી તેનું મોત થયું હતું. બાદમાં તેની લાશને ઢસડીને અંદરના ભાગે કોઈને ન દેખાય તે રીતે કાપડ વડે ઢાંકીને સંતાડી દીધી હતી અને નાસી છૂટ્યો હતો. જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલે માહિતી આપતા જણાવ્યું કે પોલીસે આસપાસના 100થી વધુ સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીને ઓળખી કાઢ્યો હતો. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 1 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.